આજ ભગવાન રામાપીરની દયાથી મસ્તન એક મસ્તન કાળો ગોળાઈ દીધો છે. રામાપીરની દયાથી તો આવી રીતે જ આવી રીતે જ રહેવાની છે આપણા દયા. આમ ગમત પેલા બાઈકો ને ચાલતા ને પણ સાહેબ બારી કૂટ્યું ઈવન ખબર નહીં હજી. મસ્ત આમ કે ક્લિયર લાગે છે, નવી નવી પેટી પેક આમ હું લાગે છે ભાઈ. હા, ભાઈ ચાલુ હો, કમ્પ્લીટ કમ્પ્લીટ. આમ તે કોમ કર, થોડી વાર છે ને ગરમ થવા દો પેલી તો, અને હું સાફ કરી દઉં. કપડું કશું નહીં યાર, નવી ગાડી લાવ્યો છું ને, બહાર સાફ કરી દઉં. આમ ગામમાં ઢૂંઢ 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 કરતો નીકળું ને આમ બધો આમ ગરમ થઈ ગયો, ગરમ મંગાવે છે બળવા પેલા મારા પર બળવા. હા, અરે કામ કરું, ગોળ ગોળ હરાઈ જઉં એમ ઘેર અને પણ ગળા કરી દઉં, બોન ટીડી ટીમ કરું છું તો ખાલી આમ ઘર તો હાલ્યા જાવ પડે મારા ઘરમાં. હા, ઘર બોર લાવી દીધો, સાઈડમાં ગાડીએ ભરાઈ દઉં. હમ પેલા તો જો મસ્ત જેઠાભાઈ ઘેર આમ લઈ આવ મસ્ત છે. હમ થઈ ગયું ભાઈ, થઈ ગયું બંકી. આમ મસ્ત બે આજે પેલા જેઠાભાઈ ઘેર જવા દે મને. કેમ લાગે છે આમ ગોળા જેવી? હા જેઠાભાઈ, એ
હા તો
ઓ જેઠાભાઈ ઘેર ના એ
ના તો ગામમાં જશે તો એને લેવા.
આ યોન કે યો પાછા નવી ગાડી લાવી દીધી આ ખબર
હા, ઓ જો નવા કરી છે.
નવાઈ ની ગાડી માટે શું કે કાલે મેણો મારતા હતા.
ભલે નવા કરી.
હા, નવાઈ ની તો આવવા દો હમણાં, હું આવું જ પાછો ઘેર તમારા. હા કા હા, ગાડી જે ખબર તો પડ્યા નહીં પણ બીજો ના બારી કુટો બારી. આ આ સમ આમ કરશી અમે કે પેટ્રોલ છે પીવાય છે આમ એ એ નતા આલતા નતા આલતા લાય નવી ગોળ લાય તાર.
ઓ ભાઈ, હા નહીં લાય.
હા, પોતાની લાગે, પોતાની લાય પોતાની.
હા, મારે કોમ હોય એટલે ના લે અમે તો.
ઓ ધોને તમાર કોક દિવસ કોમ પડે ને તો આવજો પણ ના ઘેર.
હારું,
શું મોઢું લઈને આવે તે?
મોઢા જેવું મોઢું લઈને આવ્યું.
આ લ્યો ગોળ, લ્યો ગોળ કો ગોળ
લાવ. ઓહો, ખબર ડુસા
લ્યો. આ દુજાવ તમે જેમ કોઈ એમ ગોળ ખો.
નહીં ખાઓ તય ખો તય ખાજુ તય ખાઓ.
તાણે જાણ જાણ ગાડી ના તાલ છો શું મોટો ગોળ લઈને આવતો અમારા માટે.
હારું જો તમે.
સારું હો.
આઈ ગયા ગમે ગયા તા તે જોયું કે નવ લાયા કાળો ઘોડો
શોધી લાયા?
લાયો, પોતાનું લાયો એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા ભરી.
ભર્યા બધા ભર્યા?
અરે બધા બધા કેશ ટુ કેશ. જે લાગે છે?
આપ તેથી જ નહીં લાયા કા?
અરે તરી લાવતો હું માણસ સ્ટેટસ વાળો માણસ છું યાર, હું ઇજ્જત વાળો માણસ છું. તમે મારી એક ઇજ્જત ના કરી યાર. ગામમાં જતા રહ્યા હતા.
હું તો મારા કોમ વા કે નવરા થોડા છે, અમે ઘેર બેસી મારા કોમ એટલે ગમમાં જતા અમે તો.
કોણ કોણ કે કફતથી લાવ્યો છું? આમ કેશ ટુ કેશ જ કહેવાનું જેને કે ને.
ઓમ છે બોલ કે એ ઓય છે બોલ, હું બોલું છું?
અરે ભાઈ એ તો મારી પર્સનલ વાત હતી એ તો.
હા હારું, જો તાર હેડો, મારે થોડું કોમ છે કે એટલે જો.
હારું આવજો હો.
હા જો.
હા હા. અરે આ ઘર નહીં ખાઓ.
ના ના, મને ડાયાબિટીસ છે, હું નહીં ખાતો.
અરે આવો મોટો રવો લઈને આવે તમારા માટે.
હા તમારો નહીં જોતો, જો જો પેટ્રોલ પર હે ના હેડ લઈ જો કે.
હારું હો. હા વાંધો નહીં, આવજો.
હાલો ના ના, હાલી લાગતી તો નહીં હારે લાયા હોય બાઈક, પણ હાલો કાલ ખોટું લાગ્યું તું કે કાલે ખોટું લાગ્યું તો હાલો સો કોક કરીને લાયા તો હું પેલો કાળિયો હાથી હતો ને કાળુભાઈ, એટલે હાલા કોક કરી દો કે એના લાયા લાગે છે મને. હો જોઈએ છે હપ્તેથી લાયા છે રોકડેથી, જો સુધી હેડે તો સુધી બરોબર હેડો જોઈએ છે મેં.
એ ભાઈ, એ ભાઈ બુઢા, આવજો નહીં ગાડી લાવીને હું
એ આયો. હા, બ્લેક ઘોડો છે ને યાર, બ્લેક ઘોડો
બ્લેક ગોડ ચો તાણે શી લાગે છે?
એક નંબર.
કેશ થી લાવ, કેશ થી.
હવે એવું અમે શું કીધું કપ કથી લાયા?
હા, એક લાખ એકત્રીસ હજાર રૂપિયા રોકડા બના, રોકડા.
મસ્ત છે,
જબરદસ્ત છે ને?
જબરજસ્ત યાર, Heavy heavy.
શી લાગે છે? એ એમ છે ને, જો નંબર પ્લેટે કાલે પાર્સિંગ જ કરાવી દીધું ભેગું ભેગું.
હમ જીજે કતી હાલી જબરજસ્ત છે ને યાર.
હા, જબરદસ્ત છે ને.
હા, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
લ્યો, અમારે ગોળ ને ખાવા છે.
ના
તારો મોટો રાવ લાવ્યો છું. એવું છે એમ કે? આ એ હેડો, હું જો તમારા બાપાને કહેજો પાછા.
હા હા તો કઈ દે.
હા હા, અમે બધાને તો મળી લીધું.
હા.
અમે જઈને બૈરાને લઈ આવું. આવ લઈ આવો. અમે જઈને તાણે અમે જ કરું પા એકા બધા ગાડી બતાવી દીધી તાણે તાણે બધા છે ફેંકી. એક લાખ પોત્રીસ લાવ્યો, એક લાખ એકત્રીસ લાવ્યો. અલગ અલગ કિંમતો કે પડી વાંધો ભલે કપથી જ લાવ્યો ના હજાર રૂપિયા જપતો ના રે ખાયો હોય. એકદમ જી આવું આમ તાન કોને દયા છે. આમ ગાડી વાડી આવી ગઈ આમ. હડો એક મહિનો થઈ ગયો, આમાં હપ્તા છે ને જે ભલે હારું. હા, ફાઇનાન્સ બાઇનાન્સ વાળા ઘેરા એ હાલ પેલું વ્યાજે ભરવાનું છે વીસ હજારનું. આ બધું છે રીતે કાઢે શોખ મજૂરી જવું પડે, પણ મજૂરી જિંદગી કાઢીને અહીં તો ફાવતું નહીં હારું. શું કરે એમ થોડી વાર આડો જ પડવા દે, આમ જે થવું એ થાય એમ.
પૈસા લાય.
હે ના
પેલા પૈસા પેલા નતો લઈ ગયો કોંતીભાઈ કંથી
હા હે
મરી જવાનું છે, મરી જવાનું છે મારા હાથની માર. પેલા વીસ હજાર રૂપિયા નતા લીધા.
એ બાવજી બે હાથ જોડશે, હું ઘેર જઈને ઘેર આવીને આલું છું યાર, ઘેર આવીને આલું છું,
માર કોઈ નહીં, માર હાલ પૈસા જો, પૈસા લા.
ઘેર આવીને આલું છું યાર, ઘેર આવીને
આટલે બે હશે એટલે ટૂંકો ખાય પૈસા. ના ના ભાઈ, કોંતીભાઈ માં લખાય છે.
ઘેર આવીને આલું છું.
તું પૈસા લાવજે, મગજ મારી ના કરતું. પૈસા લાવ
અરે અનેક મહિનો થઈ ગયો, ગાડી વાળા આવીને બે તો શું કરે હું? એ ભાઈ હાલ દઉં છું યાર,
તું, પૈસા હાલે છે કે નહીં હાલતો?
ઘેર આવીને આલી દો ભાઈ.
આ ગાડી ક્યાંની છે?
હે એ ગાડી અમારા બાજુ આ ભાઈની છે.
ગાડી ક્યાં
હો ભક્તિ એ બધા રશિયા હું બીજા ભાઈ હું તું ને હે હાજી એટલે મારી શિયાન શિયું છે એટલે એ કમ કરો ગોબરા.
ક્યાંની છે? ક્યાંની છે? આવી ક્યાંનું છે? પૈસા લાવો છે કે નહીં હાલો?
એ તમને હોબર કરી ગયા ખાવા પીવાના પાંચસો રૂપિયા વધારે આવી દે.
ના.
એ હોભળો ખરા લે, ખાવા પીવાના આલે લે. સમજો અમે તમે.
અરે લાલચ ચાલે છે લગ ના ના કોંતીભાઈ માર નાખ. તું પૈસા લાવ, પૈસા લાવ, તું આટલે પૈસા લાવ.
અરે ભાઈ કોંતીભાઈ નંબર આવજો ફોન એને.
કોંતીભાઈ નંબર વાળી એ મારા ઉપર ભરોસો કરીને આલે તો યુવાને.
અરે ભાઈ તું ચિંતા ના કરજો. એ હો ભર કરો, એ પાંચસો ના છસો રૂપિયા આલું, તું ચિંતા ના.
અરે મારા પૈસા લાલચ જોતી જ નહીં, તાર પૈસા તો હાલ, હું આ બાઈક ઉઠાડ લેજે. ક્યાંનું જાય છે?
બાજુ ભાઈ નું છે.
ભલે બાજુ આ મુઠ હાલ લેજે, તાર નો માલે.
અરે બાઈક માં પોતાની તો છે રીતે કહું, આ હારાનું બધી સાઈડ ફસાવાનું થયું છે રે. અરે ભાઈ આજનો આજનો દાડ જતો રે, જતો રે.
બાઈક બાઈક લઈ જાઓ.
અલે અમે છેવટે એ એ લઈ ગયો ને જાત.
ચાવી લા, ચાવી લા. પૈસા લઈને આવજે અને બાઈક લઈ જજે.
હારું બાબજી હા લઈ જાઓ, હા લઈ જાઓ, હા લઈ જાઓ, લઈ જાઓ, તમે ખાલી આ બાઈક લઈ જાઓ.
આ કાળું પૈસા પા ઊંધો કરીને મારે બોલતા ને એટલા વાળી પટીયા મને. આ આ
એ એ એ ભાઈ, એ બાઈક ચોલે ઉપડે તું.
તું કોણ છે?
ચાવી બંધ કર. બાઈક ચોલે ઉપડે તું.
ચાવી લા, ચાવી લાય.
એ ચાવી વાળી. એ આગો આગો, હું કોણ છે ખબર છે?
અરે અરે આ
તું મોણસ દેખાય છે, તું તાર માની શિયો છે.
તું પણ બાઈક ચોલે ને હેડ્યો, બાઈક ચોલે ને હેડ્યો તું.
બાઈક આ ડોહલા ના કંથી પૈસા લેતા વીસ હજાર રૂપિયા.
કેટલા લીધા છે તે? વીસ લીધા છે. મેં એક લાખ પોત્રીસ હજાર રૂપિયા લોન કરી આલી તો આપણે.
અરે તું લોન કરી આલી માર કો લે બેન, તું બાઈક ચાવી લા, મો નક પૈસા લાય મારા, પૈસા લાય, પૈસા લાય.
ચાવી બાવી કોઈ ના. એ તું એને જોઈ લે, મારે કોઈ લેવા દેવાની.
બોલતા ને એટલે વાળી પૈસા લાવજે તું કોઈ
મારે એના પૈસા આલવાના હોય.
બાઈક ચાવી લાય.
કશું કોઈ ના મળે.
માર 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 માર, ઓલા ઓલા
એ ઓલા ફોન આવી ગયા. એ ભાઈ, શું છે તારે?
એ બાબજી, એ બાબજી કહું છે અમે સોળા કિડની આલો બે.
કિડની લઈ લે, લઈ લે, લા તો કિડની લા.
ના, બે બે કિડની કરતા.
કોંચીભાઈ મને માર નાખે છે.
એ
હું ભાઈ, તારે શું કરવાનું? લોન પર બાઈક હું લઈ જવો તારે.
એ એક કામ કરો, એ બાઈક એ ભાઈ ભાઈ હું તો પૈસા આલું છું.
બસ બરોબર લા હો ભાઈ, આલુ તું હાલ તારો બા મરી જા, ટૂંપો ખા હે.
ના ના ભાઈ, મારા મારે લેવા દેવા કશો કોઈ લેવા દેવા નહીં ભાઈ.
આપણે બે બે લબડી જાઉં લે,
હું તો બાઈક લઈને હેડ્યો, મારે તો પૈસું પડ્યું.
પણ હું ના લબડી જા
તારી ત્યાં કુટી લે, હું તો મારા બાઈક લઈને હેડ્યો ભાઈ.
તો બાઈક લઈ જાય, હું તને જ લઈ જાઉં.
હા હા ભકી અરે અરે પણ હા ભક્ત
જો આ તાર પેલો બાઈક વાળો લઈ જતો, તાર બાઈક તો પૂરું થઈ ગયું તારો બા.
હવે
એટલે મારે તાર લે કા પૈસા આલવાના તાર મને રે લે કોંતીભાઈ હતા બેલે ચાર મહિના નોકરી કર ને પૈસા માં ન ચાલ કોંતીભાઈ ડાયરેક્ટ ના હાલતો મને હે હે હેડ તો જ આપણા હાથની ખાવા મજા.
હા, ઓ હા, નિયાનું.
અમે પકડ ક્યું આમાં પકડ તારો જૂતો માર પકડા પડે. હે
હેલો મિત્રો, જોયું દોઢસો રૂપિયા ભાડામાં ભાઈ બૈરું લાવી હેકતા હતા તેડી, પણ દોઢસો ની જગ્યાએ વીસ હજાર દસ ટકે વ્યાજવા લાવી અને બાઈક લાયા. બાઈક લાવીને શું કર્યું? અને દેવું જ કર્યું કે. એટલે મિત્રો દેવું કરવું જોવે નહીં. હવે ભાઈને કેટલી સજા મળી? ચોવીસ હજાર રૂપિયા માટે આ કાળું ભાઈ કોંતી કાકા તબેલે લઈ જાવ લોટોલ. હવે સો મહિના મજૂરી કરી તાણે ચોવી વળી આબરૂ જુ. એટલે ખોટી કોઈને દેખાવ બીજા પેલો પેલું લાવે તો આપણે વળી નથી ચડિયાતું લાવી દેવાનું દેવું કરીને. એટલે આવું ખોટું કામ કરવું જોવે નહીં. નહીં તો ભાઈ શ્રીમાન અળખાભાઈ જેવી હાલત થાય ને કોંતીભાઈના તબેલા ભાગમાં રહેવું પડે. એટલે આવું કરતા નહીં. મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય રામાપીર.
જય રામ.